નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં અહીં અધિકારીઓની પોલ ખુલી, કાગળ પર બગીચો અને અસલમાં ઉકરડો, લાખો ચાઉ કર્યા, ધારાસભ્ય જાતે જ કરી ફરિયાદ. કુતિયાણા નગરપાલિકાના શાસકો સામે ગંભીર આક્ષેપ. ગુજરાતમાં એક પછી એક વહીવટી તંત્રની પોલ ખુલતા સમાચારો વધુ એક એવા અહેવાલ સામે આવ્યા છે, જેના વિશે સાંભળીને તમે પણ કહેશો કે આપણું તંત્ર ખરેખર પોલ પટ્ટીવાળું થઈ ગયું છે. તાજેતરનો મામલો કુતિયાણા નગરપાલિકાનો છે. અહીં નગરપાલિકાના શાસકો સામે પુરાવાઓ સાથે ગંભીર આરોપ લાગ્યા છે. આ આરોપો બીજા કોઈ નહીં પણ ખુદ રાણા કુતિયાણાના ધારાસભ્યે જ લગાવ્યા છે. આરોપ મુજબ પાલિકાના અધિકારીઓએ કાગળ પર બગીચો બતાવી જેના માટે કાગળ વેરી લાખો રૂપિયા રકમ ચાઉ કરી ગયા છે. તે જમીન પર તો હાલ ઉકરડા જેવી સ્થિતિ છે, જ્યાં ગાયો તમને કચરો ખાતી દેખાઈ જશે. ધારાસભ્યની પોલ ખુલી. માહિતી અનુસાર ધારાસભ્ય તેમની લેખિત ફરિયાદના નગરપાલિકાઓના કમિશનર અને પ્રાદેશિક કમિશનરને જણાવ્યું છે કે આ મામલે ન્યાયિક તપાસ કરવામાં આવે છે અને આ આગામી ચૂંટણી પહેલાં જ અધિકારીઓને ગેરલાયક ઠેરવવામાં આવે છે. લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે કુતિયાણા પાલિકામાં લાંબા સમયથી ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એવી અનેક ફરિયાદો મળતા ધારાસભ્ય ચાલી રહ્યા છે. અનેક ફરિયાદો મળતા ધારાસભ્ય તરીકે હકીકતો જાણવાની ફરજના ભાગરૂપે નગર સેવા સદન પાસેથી આરટીઆઈ હેઠળ વિવિધ મુદ્દાઓ હેઠળ વિવિધ માહિતીઓ મેળવી છે. તેમાં ઘણી બધી માહિતીઓ છુપાવવામાં આવે છે. તેમ છતાં ઉપલબ્ધ માહિતી મુજબ પ્રમુખ, કેટલાક સભ્યો અને કર્મચારીઓ દ્વારા અલગ અલગ ગ્રાન્ટમાંથી મળેલ નાણાંનો ખોટા અને બનાવટી પુરાવામાં ઊભા કરીને ગેરરીતિ કરવામાં આવ્યું હતું. જય હિન્દ.